ભાભર તાલુકામાં અકસ્માતનો સિલસિલો યથાવત. ફરીથી મીઠા પાટિયા પાસે ગંભીર અકસ્માત, ઇનોવા ગાડી અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. ભાભર તાલુકામાં અકસ્માતનો સિલસિલો યથાવત. ફરી મીઠા પાટિયા પાસે ગંભીર અકસ્માત, ઇનોવા ગાડી બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. બનાસકાંઠાના ભાભર તાલુકાના મીઠા પાસે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત. ભાભરથી મીઠા ગામ પાસે આઠ કિલોમીટરનું અંતર છે. આ આઠ કિલોમીટર સુધીમાં છાસવારે અકસ્માતોની ઘટના સામે આવતા હોય છે. અકસ્માતો કેટલાક લોકોનો ભોગ લેવાય છે. ત્યારે આજે સવારે મીઠા પાસે કાર અને બાઇક સામસામે ટક્કર વાગતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે દિયોદર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા દોડી આવ્યા હતા. કાર રોડની સાઈડમાં નીચે ઉતરી ગઈ અને કાર ચાલક ક્યાં ગયો, બાઇક ચાલક કોણ હતું, ક્યાંનો હતો તે જાણી શકાયું નથી. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.